Fummy <laughs> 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 Nana.

અપા કરવા નું નીમ લીધું અને મારી કીધું તો ઈ તો કે હું તો બે ટાણા ખાઈ અને એવું જ મારે નિમ લેવું છે તમારી કઈ નિમ લીધું મારું એકતા નથી કરતી પણ એની લઈ પ્રસાદી અરે મારી ઓ તો

અમારા રોટજી જેમ મરી જાય છે કાટે ક્યારે કોથ ને